વલસાડ જિલ્લામાં ફિઝિયોથેરાપિસ્ટ દ્વારા તીથલ બીચ ખાતે ફિઝિયોફિટ રનનું આયોજન કરાયું. વર્લ્ડ ફિઝિયોથેરાપી ડે નિમિત્તે આ ફિઝિયોફિટ રનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ફિઝિયોફિટ રનનું આયોજન લોકોના જીવનમાં ફિઝિયોની સમજણ અને ફિઝિયો બાબતે લોકો માહિતગાર થાય તે હેતુસર કરવામાં આવ્યું હતું. આ ફિઝિયોફિટ રનમાં 3 કિલોમીટર અને 5 કિલોમીટર એમ બે કેટેગરીમાં સમાવેશ કરવામાં આવ્યો હતો, જેમાં ઉત્સાહભેર મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો. આ મેરેથોન દોડને સફળ બનાવવા વલસાડ જિલ્લાના ફિઝિયોથેરાપિસ્ટ ડોક્ટર દીપેન હરિયાવાલા સહિત વલસાડ ડિસ્ટ્રિક્ટ ઓલ ફિઝિયોથેરાપિસ્ટનો સફળ ફાળો રહ્યો હતો. વર્લ્ડ ફિઝિયોથેરાપી બ્રાન્ચ વર્ષ 1951માં સ્થાપિત થઈ હતી અને વર્લ્ડ ફેડરેશન ફિઝિયોથેરાપી દ્વારા 1996માં ઘોષણા કરી હતી કે 8 સપ્ટેમ્બરના રોજ ફિઝિયોથેરાપી ડેની ઉજવણી કરાશે. વલસાડના તીથલ બીચ ખાતે યોજાયેલી ફિઝિયોફિટ રનમાં 200થી વધારે લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ કાર્યક્રમને સફળ બનાવવા સન્ડે સ્પોર્ટ્સ ક્લબના નરેશ નાઈક તથા તેમના ગ્રુપના સભ્ય પણ હાજર રહ્યા હતા અને લોકોને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. આ સહિત કાર્યક્રમમાં ડોક્ટર પ્રશાંત વૈદ્ય, ડોક્ટર સુધીર જોશી, ડોક્ટર નિલેશ તલેકર હાજર રહ્યા હતા.